અમેરિકામાં પત્નીના સ્પોન્સર વિઝા લેવાના ચક્કરમાં કતારગામના વેપારી સાથે ખેડાનો કાર્તિક પારેખે દસ લાખની છેતરપિંડી કરતા પોલીસ આરોપીની ધરપકડ કરી જેલ હવાલે કર્યો છે. કતારગામમાં લક્ષ્મીકાંત આશ્રમ રોડ વિસ્તારમાં રહેતા મસાલાના વેપારી અને તેની પત્ની અમેરિકાના સ્પોન્સર વિઝા લેવાના ચક્કરમાં દસ લાખ ગુમાવવાનો વારો આવ્યો છે. વેપારી યશ અજીતકુમાર પટેલે કતારગામ પોલીસમાં લેભાગુ એજન્ટ કાર્તિક મુકુંદ પારેખની સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે. એજન્ટ સાથે સંબંધ મારફતે ઓળખાણ થઈ હતી. એજન્ટે વેપારીને કહ્યું, મારી અમેરિકામાં મોટેલ, કસિનો, બાર્બર શોપ ઉપરાંત શિકાગોમાં શોપ હોવાની વાત કરી હતી. એજન્ટ કાર્તિકે પત્ની અનુ શર્માના નામે અમેરિકામાં મોલ ચાલુ કરવા કહ્યું હતું અને વિઝા માટે વ્યક્તિદીઠ વીસ લાખ માંગ્યા હતા. વેપારી યશ પટેલે પોતાના ઘરે એજન્ટ કાર્તિક પારેખને સાત લાખ રોકડા, ત્રણ લાખ ચેકથી આપ્યા હતા. લેભાગુએ વેપારીને ગાંધીનગર ખાતે નવા મકાનનું વાસ્તુનું નિમંત્રણ પણ આપ્યું હતું. થોડા દિવસો પછી વેપારી એજન્ટના એડ્રેસ પર ત્યાં જઈ જોયું તો કોઈ ઘર ન હતું. આથી વેપારીને શંકા ગઈ હતી. વેપારી અને તેની પત્નીએ અમેરિકા બોલવાના મોકલવાના એજન્ટે સપના બતાવી દસ લાખ લઈને ગાયબ થયો હતો. લાખોની રકમ ગુમાવતા વેપારીએ પોલીસમાં ફરિયાદ આપી છે. ફરિયાદને આધારે કતારગામ પોલીસે આરોપી કાર્તિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.